ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે ફરી એકવાર આપણે કપાસની અંદર આવી ગયા છીએ અને આજે આપણે કપાસ વિશે વાત કરવાની છે. તો દોસ્તો, ફાઇનલી આપણે આપણા કપાસની અંદર આવી ગયા છીએ અને આ છે અમારો કપાસ. તો તમે જોઈ શકો છો કે જે કપાસની અંદર આપણે આવ્યા છીએ એ કપાસ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, આપણે આ કપાસની અંદર જે કે કઈ રીતે ખેતી કરી છે અને એની અંદર હવે શું કરવાનું છે, એટલે કે દોસ્તો, અત્યારે કપાસની અંદર વરસાદ વધારે પડી રહ્યો છે, એના કારણે કપાસના છોડ નમી પણ ઘણા બધા છોડ નમી ગયા છે અને ઘણા બધા એવા છોડ છે કે સુકાય છે અને એની અંદર કેરીયું છે, બાજ છે એ પણ ગરી રહ્યો છે. તો ચાલો દોસ્તો, એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું. તો જુઓ દોસ્તો કે કપાસની અંદર જે તમને બાજ જોવા મળી રહ્યો છે, કેરીયું જોવા મળી રહી છે. જુઓ કે ઘણી બધી કેરીયું પણ છે, ઘણો બધો બાજ પણ છે અને કપાસની અત્યારે ફૂલડા પણ બહુ સારા આવે છે અને એની અંદર આપણને અત્યારે બાજ જોવા મળી રહ્યો છે. અત્યારે સાંજની ટાઈમ છે દોસ્તો, એટલે કે હોજ પડી છે, તો પણ બહુ સારો વિકાસ બાજ સારો છે, જુઓ તમે. અને દોસ્તો, હવે એની અંદર કઈ દવા છંટાવ કરતા મિત્રો છંટાવ કરશું કે અત્યારે ઠંડુ હવામાન રહેશે એના કારણથી બાજ ના કરે, એની કેરીયું ના કરે, એની ભમરીયું ના કરે, એ વિશે આજે આપણે આગળ વાત કરીશું. તો દોસ્તો, તમે બાજ ના કરે એના માટે કઈ દવાનો ઉપયોગ કરો છો એ મને જણાવજો અને કોમેન્ટમાં લખજો, એટલે મને પણ ખબર પડે કે કઈ દવા વધારે ઉપયોગી છે અને મહત્ત્વપૂર્ણ છે. તો ચાલો દોસ્તો, એ વિશે આજે આગળ ચર્ચા કરીશું. તો દોસ્તો, આ અમારા કપાસનું રિઝલ્ટ છે. અમારો કપાસ સારો છે, અમને તો બહુ સારો જોવા કપાસ ગમ્યો છે અને જુઓ તમે, એની અંદર કેરીઓ પણ બહુ સારી છે. તો દોસ્તો, તમને અમારો આ કપાસ સારો લાગે તો દિલથી એક કોમેન્ટ કરી લેજો, લાઈક કરી લેજો અને સબસ્ક્રાઈબર કરી લેજો.